ઓકે, સેવન પોઈન્ટ ટુ નો ક્વેશ્ચન સેવન, જેમાં કીધું છે કે ખૂણો એ નાઇન્ટી હોય અને એબી બરાબર એસી હોય તેવું કાટકોણ ત્રિકોણ, એટલે કાટકોણ ત્રિકોણ આપણે બનાવીએ, જેમાં તમને એમ કહ્યું છે કે એ ફોર એપલ નાઇન્ટી છે અને એબી બરાબર શું છે? એસી છે. તો બી અને સી શોધો. તમને થિયરીમાં જ મેં સમજાવેલું, તમને યાદ હોય તો. શું આવશે આમાં એ અને સી? બોલો કોઈ કે બી અને સી શું આવી શકે આમાં? તમે તો રોકેટ છોડવાના એટલી બધી ગણતરી કરો છો. ચાલો જુઓ, ત્રિકોણ એબીસી છે, એમાં એબી બરાબર શું છે?
એસી.
એબી નો સામેનો ખૂણો કયો છે? સી. એસી ની સામેનો ખૂણો કયો છે? બી. બંને બરાબર શું લઈ લઈએ? આ ત્રિકોણના ત્રણ ખૂણાઓનો સરવાળો કેટલો થાય? એકસો ને એ નું માપ કેટલું છે? નાઇન્ટી. બી નું માપ એ, સી નું માપ, તો નાઇન્ટી પ્લસ ટુ એ બરાબર, તો ટુ એટી બરાબર કેટલા આવશે? કેમ આ નાઇન્ટી આમાંથી માઇનસ થાય ને, તો નાઇન્ટી ડિવાઇડેડ બાય, તો ખૂણો બી પણ પિસ્તાલીસ અને ખૂણો સી પણ પિસ્તાલીસ. કઈ તાલી? મજા આવી ગઈ? આગે બઢતે બ્રેક કે બાદ. ક્વેશ્ચન નંબર બતાવો કે સમબાજુ ત્રિકોણના બધા ખૂણા માપશે. તો ઘણા હું કરતે આમ આંગળી બતાવી દી, બતાવો, બરાબર ને? એવું નહીં કરવાનું. હવે તમને શું કીધું છે કે ધારો કે આપણી પાસે, ધારો કે ત્રિકોણ એબીસી સમબાજુ ત્રિકોણ છે, તમે શું લખશો? Triangle A B C is equilateral. Suppose let, આપણે લઈ લઈએ એ બી અને તો ખૂણો એ, એ સમબાજુનો મતલબ શું થાય? એબી બરાબર બીસી બરાબર, તો એબી ની સામે કયો ખૂણો આવે? બીસી ની સામે કયો આવે? એસી ની સામે કયો ખૂણો આવે? ત્રણે ત્રણનું માપ શું લઈ લઈએ? હવે ત્રણે ત્રણ ખૂણા સરખા થઈ ગયા, તો હવે ત્રણ ખૂણાના માપનો સરવાળો શું થાય મિત્રો? બધા હોશિયાર થઈ ગયા રાતોરાત. એ એ એ કેમ લખ્યું સરે? તો ત્રણ એ બરાબર એકસો ને, તો ખૂણો એ બરાબર સાહીઠ, ખૂણો બી બરાબર, અંદર શું પૂછ્યું તમને? બધા જ ખૂણાનું માપ સાહીઠ છે. આવડી જશે? બોલો. બસ આજે આટલું જ.